પાંડેસરા પોલીસ સ્ટેશનના મારામારીના ગંભીર ગુનાના આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી પાંડેસરા પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ ગઢવી તથા કે જે વસાવા નાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની એક ટીમ બનાવી આવા ગુના કરનાર સામે કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય જે તપાસમાં હતા તે દરમિયાન એ એસઆઈ રાજેશભાઈ તુકારામ તથા પોલીસ કોન્સ્ટેબલ રોશનભાઈ વસંતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સિંહ અજીતસિંહ નાઓને મળેલ બાતમકીકતના આધારે પાંડેસરા પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ બીએનએસ કલમ બે હજાર ત્રેવીસની કલમ એકસો અઢાર બે એકસો પંદર બે ત્રણસો બાવન બસો છન્નું બી ચોપન તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ એક મુજબના ગુનાના આરોપીઓ નામે શત્રુધ્ન ભગીરથ ચૌહાણ એકવીસ રહે અપેક્ષા નગર પાંડેસરા સુરત તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે